નામ તાનિમ છે. મારું નામ ભવ્યા છે.
ઓમ ફરી જાઓ, ઓમ ઓમ, તની ઓમ, તની ઓમ આવી જા.
હું બોલું.
ઓમ ઓમ, તું બુની ઓમ આય. આ બાજુ, આ બાજુ ચાલુ કરો હેડો ફોડવાનું. ચાલુ કરો ફોડવાનું. એકબીજા તું તની ના તારે ફોડવાના, તની તારા ઓના ફોડવાના. ફોડો હેડો, ચાલુ કરો ફટાફટ. ફોડવા નહીં દેવા. ઓના ઓના ફોડ, ફોડો ફટાફટ ફોડો.
પણ આને જોજે.
આ ફોડ, ફોડો.
જો તારીનું એ.
ફોડો. બુની જીતી જઈ, ભવ્યા જીતી જઈ. હેડો, ભવ્યા, ભવ્યા જીતી. ચાલુ, સ્ટાર્ટ. ફોડો વંશુ, ફોડવાના. એ હાથ પાછળ બોધ દે, હાથ પાછળ બોધો. હા, હાથ પાછળ બોધો. ફોડો, ફોડો.
હવે ચડી જશે. એ ટીટુ તારથી ટીટુ તાર ક્યાં કરાલે?
કબડ્ડી કબડ્ડી.
હારું હારું.
ના કહેવાય અંચિયા.
અચ્છા.
જોડી જોડી આવીને ફોડો.
ટપટ ટપટ નહીં રમો.
જોડી જ રહેવાનું, જોડી.
આ જોજો બધું.
બહુ એક તો ફોડ.
આ પણ આને જોજો.
ઓમ ટીટો જીતી ગયો, વિનર. હા, રાઉન્ડના બાર નીકળો.
તો ના આઉટ ગણાયો.
રાઉન્ડના બાર નીકળો તો આઉટ.
ઘણા ફુગ્ગા જતા રહે.
રાઉન્ડના બાર આઉટ ગણા હારે. રાઉન્ડના બાર નીકળવાનું બે એક.
ખાલી ફુગ્ગા જતા રહે તો ચાલો.
હા, ફુગ્ગા ખોટી જશે તો વાંધો નહીં, એ તો ફરીથી બોલો.
તનીનો વખોટી જતા.
બરોબર.
વખુડિયા નતા, એમ તો ફૂટ્યા હતા.
જો બહાર ના જા, હાથ ના છોડે ટીટા. હાથ છોડે તો આઉટ ગણા, બહાર નહીં. હા, બરોબર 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 બરોબર. ટીટો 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 ટીટો, એક ફુગ્ગો બોલો ટીટાએ. જે રાઉન્ડ બહાર ના જતા, રાઉન્ડ બહાર ના નીકળતા. ટીટો જીતવા લાગે. આ એક એક ડુગુ ડુગુ એક પડ્યો. બહાર નહીં, હાથ નહીં છોડવાના, હાથ નહીં છોડવાના. ટીટો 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 ડીગો બે હરખા હરખા. એક તો ફૂટ્યો, હારી ગયો ડુગુ. ટીટો જીતી ગયો, વિનર. હા, ઇનામ ઇનામ.
નાનું નાનું
હા, ઇનામ. આજનો વિનર ટીટુ બન્યો અને ઇનામ આલવાનું ટીટુ, બરોબર? કાલે આપવાનું. બીજી બે ભેગી ગેમ રમીને હજુ કાલે જે જીતન આજનું ઇનામ કાલ મળી જશે તમને.
હજુ તો ગાઈસ પાલા રમત બાકી હે.
હજુ એક રમત રમવાની બાકી છે.
એમાં તો હું જ જીતે.
તો આમાં ટીટો જીતી ગયો. હા.
તું ના જીતો.
જીતી ગયો ટીટો.
અલા, પણ એને વચ્ચે
ના જીતો.
એ તો ગમે તે એક્ટિંગ, ખાલી હાથે ના ફોડે.
ના, હવે આ તો ફોડ દો. હવે ફુગ્ગો ફોડ દેવો તારે.
હું પડે, હું પડે.
લે, પાલો ગોઠવી દો, આમ લાઈન છે. આનો હાથ બંધ કરી.
તું ગોઠવાઈ દે ને, તું ગોઠવી દે ને, તું ગોઠવી આલ ને.
બધુંને પગે આવો એક એક દોયડા.
તા અમ્મી ગોઠવી આલે, તા અમ્મી ગોઠવી આલે.
આઈકા ગોઠવી દો પપ્પા.
એને એ શીખવાડે ને, પેલા શીખવાડ દે છોકરોનો કે આ રીતના આ રીતના રમવાનું.
વિનર વિનર પંખો વિનર.
અંકલ વિના ભાઈ હારા ભાઈ હારા.
કે ઉતરશે.
એટલે કહું.
ઓ તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. દરરોજ રમત ગમતના વિડીયો મૂકશે 2 દિવસે, 2-3 દિવસે. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી.
ઓવા શીખવાડું છું.
એ ઓ મમ્મી.
હા, બોલા ના, ગળાસ ભેગો કરી લેવાનો, બરોબર?
પહેલા એમને શીખવાડ દે ને જે રીતના પેલું એ કરવાનું કે
હા, હવે એક એક ગળાસ ભેગો કરી લેવાનો જેટલો હાથમાં. અને ટાઈમર રાખો, ટાઈમર.
ટાઈમર રાખવાનું.
હા, એક મિનિટ નો, બે એક મિનિટ નો નહીં વાંધો, 10 સેકન્ડ ચાલો, 10 સેકન્ડ તો ઘડી વાર.
હા, જે રીતનું કે. હા, એટલે શું કરવાનું, જે રીતના રમવાનું પહેલા સમજાય.
જો ધારો કે આ પાલો ને, એ ધારો કે 10 સેકન્ડ 20 સેકન્ડમાં જે પહેલું આવે ને એ જે વિજેતા, બરોબર?
હા હા, ઓકે. હા, તો પછી ઊભા રહો, ઊભા કે તો એક મિનિટમાં એક એક મિનિટ આપવાની બધાને.
આ કેટલી વાગી?
એક મિનિટમાં પૂરું, એક મિનિટ આ વધારે વધારે ટીકો.
તની પેલી બાજુ, પેલી બાજુ, પાછળ પાછળ.
એવું કહેવાય ના આવે ટૂંકમાં.
એ તો એવું તો કહેવું પડે.
એ તો મિનિટ પૂરી કરવી પડે એવું ના.
પાછળ આ બાજુ તને હજુ તાર
કે હા ના.
હું બે પડતા નહીં
પાછળ ભૂઈ બે
અકર ચક્કરી અકર ચક્કર.
તની તાર ટાઈમ જાય હો.
તની પાછળ આ બાજુ ચો આવ તની
તની ટાઈમ જાય તારો. આમ જા, આમ જા, એમ જા, એમ જા, જા તા.
એમ જો તની પૂરું હેડો, ટાઈમ પૂરો. તનીનો ટાઈમ પૂરો ભાઈ. આ કેટલા સેકન્ડ? 15 સેકન્ડનું કર્યું મેં.
બહુ મારું.
15 સેકન્ડ થયા, બરોબર?
તની તે કે બાલુ ના ગતિ બેટા.
આયા બરાબર, સ્ટાર્ટ.
નહીં હાથ ચલો.
શેર એટલે એક મળ્યું.
તો ના કર.
એ મળ્યું લ્યા.
બહુ બાકી તો છે નહીં, બહુ બાકી તો
પાછી પાછળ પાછળ બુડી પાછું.
ગાદી.
એ મળ્યું.
ભાઈ મારી વાન.
યાર યાર, વાહ વાહ વાહ.
બસ, ટાઈમ પૂરો, ટાઈમ પૂરો.
ટાઈમ પૂરો તો ભવે કઈ દો, ભવે ત્રણ પાલો. ચાર ચાર ચાર.
કેટલા પાલો લીધો? ચાર પાલો. ચલો ભવ્ય પાલો બે બે ચાર સોન સાત પાલો.
મારે નહીં ખબર. ચેલી વાગડી એમ કહું.
અને ખબર. 1 2 3 4 5 6 7. 7 પાલા.
ભરે ટીટા, હજુ કીધું તું રિટર્ન સ્ટાર્ટ તો ઉભો રે.
ના, મેં નહીં કીધું.
બાટલો કાઢજે ડુકુડા પેલી બાજુ બુની. ભરે હા, સ્ટાર્ટ કીએ એટલે લે કરું સ્ટાર્ટ. સ્ટાર્ટ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા. ટીટા દેખાયા 100%.
બરોબર.
ટીટો દેખાયા? નેચે દેખાયા?
હા, તું થોડું કોણ ને તો ફોન ફિટ, થોડું ફિટ કરો.
કેટલું કર્યું? ઊભા રહો.
હા હા, નહીં આવવાનું.
ના રે, ફિટ કરવું પડે તારા.
ખાલી ફોનમાં સંભળાતું નહીં માના કર, પણ પાલાનો અવાજ.
એ તારા હું વાપરવું હશે. અવાજ તો આવો ગોડા.
એ તો અવાજ આવે જ, અવાજ વપડવાનો એટલે જીતી જાય.
અવાજ
પછી પાલા મળતા નહીં.
હા, તો પછી એક કામ કરીને એને હોભળાય એવું રાખ ને કોનમાં.
તે સંભળાય તો ખરું લ્યા.
એ બાબા, આટલું સંભળાય.
સંભળાય તો ખરું ટીટા.
ઓવર
ટીટુ સંભળાય હો, જુઠ્ઠું ના
ભાઈ
તમે
બોલ.
બહુ નહીં ભાઈ, ભાઈ.
ઇયરફોન ભરાવી હોત નહીં સંભળાતું?
હા, બસ હેડો, લે હેડો,
દેખાય? હા, ચીલું વાપર્યું? હા રે.
લે હેડો, સ્ટાર્ટ. પેલી સાઈડ, પેલી સાઈડ, આ બાજુ, આ બાજુ,
તમારા ઘર સાઈડ.
તમારા ઘર સાઈડ. બરોબર.
હાથ ફેરવો, પોળા હાથ કરવા પડે.
મળ્યું, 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 મળ્યું. એ તું બુની વામ રે.
હું તો આવું ના.
જા જા, એમ જ જા.
પાછો
તાર ઘર ચોકડી બાજુ, ભાસરિયા ચોકડી બાજુ. એ મળ્યું, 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 મળ્યું.
ઓ ચોકડી તો મળી જાય મને. મને તો કહેતાય નહીં તમે.
બસ, ટાઈમ પૂરો,
કેટલા લીધા?
ટાઈમ પૂરો થઈ ગયો.
ભવન જેટલા, ભવન જેટલા.
રોશીને શેડે શેડે ગોઠવવું પડે.
કેટલો મળ્યો?
ચાર.
4.
બરોબર.
તો જતા રહો ઓમ ઓમ.
જે વધારે વધારે પેલું એ કરે ને
ના કહેવાય, આ તો મોટો હ.
બે જાય ઉઠા.
ગોળ મોર તો ફેવર એની ના બે હારાય.
કેવડો.
નહીં ફેવર્યો, નહીં ફેવર્યો.
ફેવર્યો.
પેલી બાજુ ઊભો કર, પેલી બાજુ સીધો ના ઊભો રાખે. હવે પેલી બાજુ, પેલી બાજુ. હા, સીધો.
હા, લેકિન કલી.
પણ નેડિયા બાજુ ઊભો રાખ, આ જહાન ઘર બાજુ ચમ ઊભો રાખ્યો?
ડો બેહી જાવ.
પીકુન ઘર બાજુ ઊભો રાખ. જો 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 હન, જો હન,
એવું એવું થઈ ગયું. તારા તારા લેવાના આવું લાય તો તમે એવું કા બોલ બોલ કરે? એવું તો વચમાં ના બોલાય તાર.
ચાર બાર તો કહેતા નહીં એક તો.
લાય.
ફેવર, ગોળ ફેવર એને બોધી અને બરાબરનો ભમેડ.
ખોલી દીધું એટલે પાકું
એવા નાટક ના કરતો હો.
તમારે એવું હું તો જલ્દી તારા ફેરો લેવા માંડવાનો ફટોફટ.
દેખાતું તું, આના દેખાતું તું, બોલ હું કહે.
કશું નહીં દેખાતું અત્યારે તો, દેખાય મને.
એ બે બંદરિયાઓ નેચો નેચો.
અને આજે બે ગઈ એક બંધ. આ કેટલા?
એ નહીં દેખાતું.
ખબર નહીં હો.
આ કેટલા?
ખબર નહીં ખબર.
જાઓ.
હા, હવે જો, હવે બરોબર, હવે બરોબર, સ્ટાર્ટ. બરોબર, બરોબર, હવે બરોબર,
ભાઈ, અમે જે બાજુ ઊભા લાગે તા ને બાજુ.
બરોબર, બરોબર, બરોબર.
બરોબર. એક કઈ પાલું નહીં મળે વન. હોવા હોવા હોવા, પણ એ જ છે.
મારા હાથે હાથ હાથ તો પાલું મળ્યું બીજું. હા હા, એકન એકન.
પાછો પાછો.
બીજું તો આને 2 વર્ષે નહીં મળે.
પાછો.
વિડીયો આપણે ના બોલાય.
આ આપણે ખબર ખેતર બાજુ આમ જઈએ એમ. ઈ આ આપણે ખબર આમ જઈએ આમ સીધું.
ના.
લે કઈ ભવ્યાનું ન કનું ટીટાનું બેનું. હવે ટીટુ ને ભવ્યા બે જીત્યો હતો ને, એટલે હવે ટીટુ ને ભવ્યા બેને રમાડવાનો, બરોબર?
હા.
હવે એ બેમાં જે જીતે ને, હા, જે વધારે પાલો લેશે એ વિજેતા થશે, બરોબર ટીટુ?
જે વધારે પાલો લે એનો વિજય.
બરોબર.
પેલા ભવ્યાનો વારો હેડો.
આ નાકે નહીં, નાકે નહીં. પેલા પેલું
લેડો, પેલા ભવ્યાનો વારો અને ત્રણ રાઉન્ડ ઘુમેડવાનો. હા, એમ સ્ટાર્ટ.
બહુ અવળી બીચ સાઈડ હજુ અવળી હજુ.
હજુ આમ
પેલી સાઈડ, પેલી સાઈડ, પાછળ
તે સાઈડ. આપણે જઈએ ખબર,
હજુ સાઈડમાં પડ, હજુ પાછી પડ.
પાછળ.
આપણે ખબર ખેતર એમ.
હા આઈ. એ પાણી. બસ એટલા જ પડ.
એક એક મળી. એ
પાકું દેખાય ઓલો.
હાથમાં આવતા આવતા રહી ગયું. બે, ફટાફટ, ટાઈમ પતવા આવ્યો, ફટાફટ.
ફટાફટ.
ચાર.
ચાર મળી ગયો, બસ ટાઈમ પૂરો.
લઈ બોલું. હજી ચાર જ બહુ તો ત્યાં જેના ઉપર લીધે બધે પૂરું જ નહીં તો.
લેડો, હવે ટીટાનો વારો આવ્યો.
બે આઈ ગયા, ત્રણ બે માં વિનર થઈ ગયું તો બે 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 માં બે માં વિનર થઈ ગયું તો બે.
કેવું? હા, તું એકવાર વિનર થયેલો, આ બીજી વાર થઈ જાય ને તો પછી બેમાં તું વિનર. એ તમે બે ભૂઈ ઉતરો ને, એ બાજુ પેલી બાજુ જતો રહો ભૂઈ. લેડો, ત્રણ વાર. હા, સ્ટાર્ટ. એ આયો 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 આયો, એ આયો. બે બે.
તો જીતી જા.
ટીટો જીતી જવાનો. ત્રણ. ટીટો ટીટો જીતી જવાનો, ટીટો જીતી જવાનો.
ટીટા એ હેડે જીતી જા.
Come on, come on Tita, come on,
જીતી હેડે.
ચોકડી સાઈડ, ચોકડી side,
come on, come on.
ઘર સાઈડ.
Come on, come on Titu, fast.
Titu side Side Titu ના મોં બેઠે બાજુ.
ટીટુ માર બાજુ, fast fast, come on, come on. જીત્યો જીત્યો, ચાર. કમ ઓન, કમ ઓન, એક એક જ, એક જ, એક જ. માર બાજુ, માર બાજુ, માર બાજુ. જીતી ગયો ટીટો, જીતી ગયો, વિનર, વિજેતા.
એ કેટલા થયા?
જે દેવા ટીટુ
પોચ પોચ.
પાંચ.
તારા હજુ ટાઈમ નહીં પૂરો થયો.
તું વેણ વેણવા હતા, વેણવા જ નહીં દેતા ને. અરે બે આ વચ્ચે હું લેવા હરિયો કરવા હરિયે આવે ના.
અરે હું તો તમે બી હજુ નહીં જઈયો.
ચાર થયો ટીટા, પોચ થયો, પોચ.
વાત તો ટીટો વિજેતા રહી.
ટીટો જીતી ગયો. લેવાડો, તાલીઓ પાડો ટીટા માટે બધો. હા, ટીટુ જીતી ગયા, ઇનામના હકદાર થઈ ગયા. બીજો નંબર ભવ્યાનો. ત્રીજો નંબર કનો હતો?
કોઈ નહીં ને.
મારો.
ના, બે નંબર જ આપવાના.
ડીગુ એક, ડીગુ એક વેણી તું.
હું બે
એક બે નંબર જ રાખવાના.
બે જ નંબર રાખવાના.
બે બે ગેમમાં હું જીતી ગયા.
હા, તમને ઇનામ મળશે, પણ તમને નેનું મળશે ઇનામ.
મજા આ ગઈ.
ક્યાંથી થશે?
એટલે કહું.
ઓ
તો મિત્રો, તો અમારી પાસવા ઠાકોર ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો આગળ વીડિયો જોવા માટે.
સબસ્ક્રાઇબ કરજો.
લેડો,
છે કે આ સાઈડ અંદર હો.
વન હેડો.
1 2 3 start, fast, come on, come on, come on. Bhavya, Bhavya આવી જઈ, તની હારી ગયો, તની હારી જઈ, ભવ્યા આવી ગઈ. હેડો લેડો, હવે ડીગુ તું અને ટીટો બે જો.
What hell?
હેડો
What the hell?
બહુ નેચે બહુ નેચે પડશે.
ચડો
માં શું આવી
What is this?
ચડો
મારા દીસ.
અને હાથ નહીં સોરવાના તને એમ ના હો. ચાલુ ગેમમાં.
પણ મને હજી તો ફાવતું નહીં.
લેડો. હું 1 2 3 સ્ટાર્ટ કહું ને પછી એડવાનું હો.
ચેટા બે
1 2 3 સ્ટાર્ટ.
ડૂબો આવો.
હવ હવ, એ જેડો, જલ્દી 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 જલ્દી. ટીટો ટીટો ટીટો.
હવે ટીટા ટીટુ બહુ જેવા હાથ.
હું સ્ટાર્ટ કહું પછી હેડવાનું હો. 1 2 3 start. Fast fast. ભવ આઈ આઈ ટીટા.
બહુ.
લે હાલો, ભવ વિજેતા થઈ જઈ. લે આ ટીટા, ટીટો હારી ગયો હો, હારી ગેમમાં.
જીત્યા તો લે, હું જીતી જઈતા.
હા, હવે ટીટાનું ઇનામ પેલે બે ગેમનું ખરું, આમાં ભવ્યા જીતી જાય, બરોબર.
જીતવા. નો ચેનલ વિડિયો અહીંયા પૂરો થાય છે.